અઢારસો ઓગણીસો બે હજાર બે હજાર પચાસ એકવીસો.
ઓગણીસો પાકા.
આ જો જો એક કટો છે એકવીસો રૂપિયા, એકવીસો ને પાંચ રૂપિયા, એકવીસો દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંદર બાવીસો બે છૂટા.
આગવા નહીં નાખો, એને આગો
હાલો બાવીસો રૂપિયા, બાવીસો ને પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવીસો ને પચાસ રૂપિયા.
આગે નાખો, આગે નાખો.
મધુરમ.
બાવીસો પચાસ.
મેં કહો સત્તરસો રૂપિયા.
હા ભાઈ,
અરે દાદા અઢારસો ને એકવીસ એકલો તેલ હમું જો અઢારસો અઢારસો કોઈના બોલો મહેમાન.
સત્તર પચાસ મારા પાકા.
સત્તરસો ને પચાસ રૂપિયા પાકા છે. સત્તરસો ને પચાસ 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 સત્તરસો ને પચાસ રૂપિયા એક વાર બે સત્તર પચાસ સત્તરસો ને પચાસ રૂપિયા. હા સત્તર પચાસ ગણે.
ગંધાઈ ગયા છે.
હમ જૂના છે મને આજે
અહીંયા ઢોળાય છે, ઢોળાય છે. હા,
સત્તરસો રૂપિયા, સત્તરસો સત્તરસો રૂપિયા. અહીંયા છે, અહીંયા છે. હા આનો કયો, આનો કયો, આ એક કટાનો કયો.
આની આની વાત છે આની.
હાલ સ્લો બોલ ભાઈ.
હજી ઢોળાય.
સત્તરસો સોળસો રૂપિયા,
નવ્વાણું નવ્વાણું
પંદરસો રૂપિયા પકાય છે. પંદરસો પંદરસો રૂપિયા એક વાર બે વાર પંદરસો રૂપિયા એક કટામાં રેહાન.
પંદરસો રૂપિયા જૂના તલ.
આનું શ્રી રાજેશ્રી સત્તર સિત્તેર અઢારસો અઢાર પચીસ ત્રીસ અઢાર પચાસ એકાવન અઢાર બાવન ત્રેપન ચોપન પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન પંચાવન ઓગણીસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ અઠાવન ઓગણીસ અઠાવન. તમારે નથી હો દાદા. ઓગણીસો ને સાઠ રૂપિયા, એકસઠ રૂપિયા, ઓગણીસ એકસઠ બાસઠ તેર ચોસઠ ચોસઠ ઓગણીસો ને ચોસઠ રૂપિયા લખો એમાં એમ કે
ઓગણીસો ચોસઠ.
હા, એ તલ્લી આવી, તલ્લી તલ્લી આવી.
ભાઈ ભાઈ હેઠ ઉતરી જતો.
ના ના, તલ્લી ક્યાં છે?
હાલો કેસ આવે
તલ્લી છે. હા, એ તો મન થશે ને કુંભારે છે.
ઈટ ઉપાડીને આવતા છે.
એ મારે મારા શેઠ છે, બધા મારા શેઠ છે, બધા મારા શેઠ છે.
સત્તર એકાવન સત્તર એકાવન સત્તર એકાવન સત્તરસો ને એકાવન રૂપિયા પાકા છે.
કરો પાકા આવે તો હાલો.
સત્તરસો ને એકાવન રૂપિયા એક વાર બે સત્તરસો ને એકાવન સત્તર એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર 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 સત્તરસો ને બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાણું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢાર પચાસ એક વાર અઢાર પચાસ અઢાર એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણીસ સાઠ
મારા તો શું જ નહીં હો. એકાવન.
અમે નહીં હો,
હું એક ઠેકાણે નથી હો.
પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાણું ઓગણીસો ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા આયુષ અઢારસો ને અગિયાર રૂપિયા અઢાર અગિયાર
અમે નહીં. હા ભાઈ, ઓગણીસો છે હો સફેદ તલ.
અઢાર અગિયાર અગિયાર. જો મહેમાન અહીંયા અહીંયા આવી આવો. આમાં હું ઘટે? સત્તર એકાવન, સત્તરસો ને એકાવન રૂપિયા પાકા છે. સત્તરસો ને એકાવન રૂપિયા, સત્તર એકાવન, બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પચાસ અઠાણું નવ્વાણું અઢારસો એક બે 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 અઢારસો ને બે રૂપિયા એક વાર બે અઢારસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર તેર અઢારસો ને તેર રૂપિયા ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ અઢારસો ને એકવીસ રૂપિયા લખો એમાં આયુષ.
આમાં છોકરો ના એ કાંઈ લીધું નથી.
અઢારસો એકવીસ.
સોળ એકાવન એકાવન બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર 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 સોળ પંચોતેર સોળસો ને પંચોતેર રૂપિયા એક વાર બે વાર સોળસો ને પંચોતેર જાને
બસ ઓહો કરો.
દસ દસ હા એ દસ દસ જોઈન કયો તમ તારે જરાય મુંજાવમાં.
આપણે એ બધા નહીં આમાં ફીવર દાણો નથી.
સત્તર સિત્તેર સત્તરસો ને સિત્તેર રૂપિયા પાકા પાકા સત્તર એકોતેર બોતેર પંચોતેર અઠોતેર એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ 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 અઢારસો ને પચીસ અઢાર પચીસ એક વાર છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંદર ઓગણીસો ઓગણીસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંદર બે હજાર બે હજાર બે ત્રણ ચાર પાંચ છ આઠ બે હજાર ને આઠ રૂપિયા નવ રૂપિયા દસ રૂપિયા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર બે હજાર ને પંદર રૂપિયા લખો એમાં આયુષ.
બે હજાર પંદર સુપર.
ભલે રહ્યું સત્તરસો રૂપિયા સત્તરસો. હાલ શ્લોક આવી જાય સત્તરસો સત્તરસો.
ચોકનું કામ નહીં. નહીં
એ વાત સાચી, હાથ ભગત થઈ ગયો.
હલે ને ભાઈ
ક્યાં ગયા સુલતાન?
સોળ પચાસ સોળ પચાસ ના પાકા કરો,
સોળસો ને સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર સોળસો ને પંચોતેર રૂપિયા એક છોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું કેટલા?
છોતેર કરો, એને જ દેવાનું છે. હવે
સત્તરસો સત્તરસો રૂપિયા સત્તરસો રૂપિયા જાની સત્તરસો હે અઢારસો ને એક અઢારસો ને એક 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 અઢારસો ને એક રૂપિયા અઢારસો ને એક પાકા પાકા અઢારસો ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંદર ઓગણીસો ઓગણીસો રૂપિયા એક વાર ઓગણીસો રૂપિયા બે વાર તમારે દેવું છે ઓગણીસો ઓગણીસો રૂપિયા એમ કે એનું ને એનું એને બીજે ક્યાંય જવું નહીં.
દેવું મામા છોકરાને દેવું પડે. થાય ને થાય નહીં સાહેબ.
ઓગણીસો પાકા પાકા ઓગણીસો રૂપિયા પાકા ઓગણીસો થઈ ગયા થઈ ગયા ઓગણીસો રૂપિયા એક વાર ઓગણીસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી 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 ઓગણીસો ને એંસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું બે હજાર બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર બે હજાર ને પંદર રૂપિયા બે હજાર પંદર આયુષ.
બે હજાર પંદર.
હા જોત જોત
ખાલી બે હજાર પંદર ગયા.
સોળસો રૂપિયા સોળસો.
હાલે શ્લોક
એ સુલતાન સુલતાન અહીંયા અહીંયા.
શ્લોક
ચાલો સોળસો રૂપિયા કરો હાલતો મારા પાકા પાકા સોળસો ને હા સોળસો રૂપિયા એક વાર સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ આઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી સોળસો ને એંસી રૂપિયા જાની સોળ એંસી
સોળસો એસી.
હળમાં
સોળ એંસી પડકે ને પડકે બંધ કરો એક નાની એવું સોળ પચાસ પાકા હાલ ભાઈ સોળ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ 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 સોળસો ને સાઠ રૂપિયા સોળસો ને સાઠ રૂપિયા લખો એમાં સોળ સાઠ જાની.
હા ભાઈ, એક આવે.
કારા તલ કારા
હાલો કાળા તેલ.
આ બે હજાર હાલો.
બે હજાર રૂપિયા પાકા થયા બે હજાર બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ એકવીસો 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 પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ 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 ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પચાસ બાવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ બાવીસો ને પિસ્તાલીસ રૂપિયા.
સોળસો સાઠ જાની પાંત્રીસ માં એક. પાંત્રીસ માં એક. વાગી ગયું સાહેબ.
શિવાંજલિ કે કેમ લખો?
વાગ્યું હોય તો હજી લખી નાખું.
શિવાંજલિ
આપ્યું છે તમને.
શિવાંજલિ
સોળસો સાઠ ઓલ્ડ માં ને.
સત્તરસો સત્તરસો સત્તર પચાસ સત્તર પંચાવન સત્તર પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન અઢારસો એક બે ત્રણ ચાર પાંચ અઢારસો ને પાંચ રૂપિયા એક વાર છ સાત આઠ દસ બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ અઢારસો ને બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન ઓગણીસો એક બે ત્રણ પાંચ દસ પંદર ઓગણીસો ને પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ઓગણીસો ને એંસી રૂપિયા ઓગણીસ એંસી જાને
અરે સત્તર પચાસ ઓગણીસો એસી.
સોળસો ને પચીસ સોળ પચીસ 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 સોળસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સોળસો ને ઓગણસાઠ રૂપિયા સોળસો ઓગણસાઠ જાને.
હા સાડત્રીસ માં બે. સાડત્રીસ માં બે. સાહેબ અહીંયા એક આવે.
હળમાં લાગજે.
આ એક હવે મમ્મી મારી ભાઈ
હાલો ને આમાં કઈક કરી નાખો ને તો હારો તમારે પડકે પડકે થઈ જાય.
પંદર પચાસ પાકા પાકા પંદરસો ને પચાસ તમારા નથી.
કરી નાખો જાનીને.
પંદર પચાસ પંદર પચાસ પંદર પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંદર સોળસો
હા ભાઈ, એને કરી નાખો.
હા કીધું ને.
સોળસો રૂપિયા સોળસો રૂપિયા જાને.
હળમાં લાગજે.
આના દાદા સોળ પચાસ પાકા પાકા સોળ પચાસ
એમ કરો દાદા,
સત્તરસો મારા
એ કરો.
સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢારસો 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 ને એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર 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 અઢારસો ને તેર અઢારસો ને ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ અઢારસો ને તેત્રીસ રૂપિયા છે અઢાર તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ અડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંદર ઓગણીસો બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ઓગણીસો ને પચાસ રૂપિયા ઓગણીસ પચાસ તમારા નથી.
ભાંગી અઢારસો રૂપિયા લખાવો. ભાંગીજી બધા
લખો એમાં ગણેશ.
ઈ ઘરે મોટું જ છે ને, એ ઘરે મોટું જ છે ને. હે મિનિટ દાદા,
નહીં નહીં ન્યુ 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 ન્યુ
નવા નવા છે, નવા નવા ચાલ.
અઢાર અઢાર અઢારસો ને અઢાર રૂપિયા
હા લો ને ભાઈ, હમણાં હમણાં હું લાયા તમે જોવો તા ખરા છે અલગ વાળું છે.
ભાઈ નવા જ છે.
અરે ભાઈ શ્લોક લે, લે લે જલમાં
સત્તરસો સત્તરસો રૂપિયા પાકા છે. સત્તરસો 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 બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પચાસ અઢારસો
બબડાય રાખો. ગયું ગયું
વહી ગયો હવે, નવું થઈ ગયું.
અઢારસો અઢારસો રૂપિયા એક વાર, અઢારસો બે વાર, અઢારસો રૂપિયા હર્ષ
સોળસો માં ભાઈ નો
અઢારસો રૂપિયા ઓગણીસો.
ઓગણીસો કયો
હા એમ હવે હવે બધું હાલવા માંડ્યું સીધું.
હા ઓગણીસો રૂપિયા એક રૂપિયો ઓગણી પચાસ ઓગણી સાઠ સાઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા એક વાર બે વાર બે હજાર એક બે હજાર ને એક બે બે ત્રણ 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 રૂપિયા બે હજાર ને ત્રણ બે હજાર ત્રણ લખો એમાં એમ કે
પચાસ સાઠ સિત્તેર બે હજાર લખો એમ કે બે
બે હજાર ત્રણ.
સોળસો સોળસો પાકા પાકા સોળસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી સોળસો ને એંસી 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 સોળસો એંસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવું નેવું સોળસો ને નેવું રૂપિયા એકવાર તમારા નથી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા સત્તર ત્રેવીસ આયુષ
માલમાં કઈ નથી નવ્વાણું એક તે નવ્વાણું એક તે હા માલ ના ઘટે એ પાકું. એ નથી જોયું મેં, એ નથી જોયું.
સત્તરસો ત્રેવીસ.
મારા આ આ છે એ મારા હાથમાં છે, એ જોજો. એમાં નથી જોયું,
એ હવે ત્રણ આવે ભાઈ.
સાત સાત સાત. હાલો હાલો
હા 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 રેડી રેડી હાથ
એ આ નથી જોયું મેં.
તેતાલીસ માં એક.
હાથના મહેમાન થોડું બંધ ખોલા હાથ કટા છે જો સત્તર
એ અરે એ નથી
કેટલા કરવા?
ત્રેવીસ પાકા પાકા
મારી ગાડી હોય ને આ જુઓ, ગાડી હોય ને આ જુઓ,
હાલો પાકા પાકા હાલો પાકા લખી નાખો.
હે સત્તર ત્રેવીસ પાકા છે. સત્તરસો ને ત્રેવીસ સત્તર ત્રેવીસ એક વાર ત્રેવીસ સત્તરસો ને ત્રેવીસ રૂપિયા.
એમ નહીં, આ જુઓ મારા જ છે. ઉભા રહો સાહેબ, ઉભા રહો.
હા જોવો જોવો હાથ કટા છે. સત્તર ત્રેવીસ ક્યાં આયા ભાઈ? તો શ્લોક ને પૂછો તમ તારે. સત્તર ત્રેવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર સત્તરસો ને સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર પંચોતેર રૂપિયા સત્તર પંચોતેર એમ કે
પછી કરો એ બેન આપી દો. ચલો એમ કે બે હજાર ભાવ તો જોવો પણ
હા, વાઈડ એંગલ છે એટલે આવી જાય.
હા એ વાત
બે હજાર નો બીજો માલ બે હજાર નો હતો.
કેમ એટલું તે? હાલો ભાઈ નું કયો અને સોળસો ને ત્રેવીસ રૂપિયા પાકા પાકા સોળસો ત્રેવીસ ત્રેવીસ. હે સુલતાન સોળસો ને ત્રેવીસ રૂપિયા છે.
લખાવો બીજો શું સાહેબ? રવિ આને આવ્યું ને ચોકડી ખાલી મારજો.
સોળસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી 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 સોળસો ને પંચ્યાસી સોળસો પંચ્યાસી.
લે ભાઈ લે લે,
જાને સતીશ ને શ્લોક બે એક રાશિ છે, બે આમાં હાલો ને ભાઈ.
બે એમાં જ છે ઈ. ઈ જ ખાનામાં હતા,
સતીશ ને શ્લોક બે એક રાશિ છે, બે આમાં હાલો ને ભાઈ.
ઈ એમાં જ હાલશે ઈ બે. ક્યાં શરદભાઈ?
પંદર પંચોતેર પંદર પંચોતેર પાકા પાકા પંદર પંચોતેર
પાકા પાકા માલમાં કઈ ભૂલ નથી તમ તારે.
ના પડે રૂપિયો નાખો.
છોતેર રૂપિયા તમ તારે છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએસી એસી એકાસી નેવાસી નેવું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું સોળસો સોળસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર તેર સોળસો ને તેર રૂપિયા
તારા દીકરા મારે દોડા આવી ગયા આમાં આમાં.
ઈ ગ્રેડ કરીએ આપણે.
સોળસો ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ
એનથી સો રૂપિયા ઓછા થાય કેટલા?
આપી દો.
છાસઠ સોળસો ને છાસઠ રૂપિયા આયુષ સોળ છાસઠ. હા અગિયાર છે અગિયાર.
સંજીતભાઈ ઓળખો કે નહીં?
સોળ પચાસ સોળ પચાસ પાકા પાકા સોળસો પચાસ સોળસો પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી સોળસો ને એસી રૂપિયા એક વાર સોળ એસી બે વાર હા સોળ એકાસી એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું સત્તરસો સત્તરસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તરસો ને પિસ્તાલીસ સત્તર પિસ્તાલીસ લખો એમાં જાને
આ ચાંદલો કેમ ન કર્યો?
હા સર
પિસ્તાલીસ, સત્તર પિસ્તાલીસ.
સત્તરસો પિસ્તાલીસ. એ સત્તર પિસ્તાલીસ ખેતા આના સત્તરસો ક્યાં કઈ આવે ક્યાં કઈ આવે સત્તરસો રૂપિયા પાકા પાકા સત્તરસો. આઠ કટા છે આઠ કટા એમાં એ સાચો જ છે. સત્તરસો ને બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ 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 સત્તરસો ને પચીસ રૂપિયા એક વાર એક બે ત્રણ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ સત્તરસો ને પચાસ રૂપિયા એક વાર બે વાર સત્તર પચાસ લક્ષ સતીશ હર્ષ
હવે મેં એક જ વાર લોટ નંબર બોલ જાવ, પછી બીજી વાર ન બોલ બીજા એક વાર જ બોલવાનું આપણે. સત્તરસો પચાસ. હાલો એક
એ મામા ના આપો.
પડતો નહીં હો, ફરી જાય છે તો.
એટલે
જો ભાઈ એક દિન ટાઈમે આની ડિમાન્ડ આવશે હો તમ તારે જો. બોલો ભાઈ બોલો બોલો હાલે કયો એટલે મારે ભીટ પાછી ન તેરસો રૂપિયા પાકા છે તેરસો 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 રૂપિયા તેરસો રૂપિયા લખો ભાઈ રાજલક્ષ્મી એ રાજેશ્રી હો રાજેશ્રી હા હા અને સત્તર પચીસ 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 છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઢારસો ને પચીસ રૂપિયા અઢાર પચીસ એમ કે
હાલો મેં કો તેરસો રૂપિયા. રાજેશ્રી કોઈ ના ન પડે કરો પાકા.
અઢારસો પચીસ,
સત્તરસો ને અગિયાર રૂપિયા સત્તરસો ને અગિયાર અગિયાર જો શરદભાઈ સત્તર અગિયાર પાકા છે સત્તર અગિયાર સત્તરસો ને અગિયાર અગિયાર સત્તરસો ને અગિયાર રૂપિયા એક વાર બે સત્તર અગિયાર જો રણજીતભાઈ સત્તર અગિયાર અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ સત્તરસો ને સાઠ રૂપિયા એક વાર બે સત્તરસો ને સાઠ રૂપિયા એક વાર બે સત્તરસો ને સાઠ એકસાઠ આવ્યા ભામર બાર તેર પાંચ સાઠ અડસઠ સિત્તેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી સત્તરસો ને એસી રૂપિયા ગણે
પાકા થઈ ગયા, હું ના પડો તો ધીરે ધીરે વાળા નાખો ભાઈ.
સત્તરસો એસી,
સત્તર એસી બંધ ખુલ્લા. આ તો સારું છે. સત્તર એસી એકાસી બાસી પંચાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો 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 રૂપિયા એક વાર બે ત્રણ ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર સત્તર અઢાર વીસ અઢારસો ને વીસ રૂપિયા અઢારસો ને વીસ રૂપિયા એક વાર બે અઢારસો ને વીસ બોલો ભાઈ અઢારસો ને વીસ રૂપિયા લખો એમાં ગણેશ.
અઢારસો વીસ,
ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ પચીસ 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 સોળસો ને પચીસ રૂપિયા એક વાર બે સોળસો પચીસ સોળસો ને પચીસ રૂપિયા લખો એમાં જાને. ત્યાં ચાર છે ચાર
ત્રેપન માં બે.
એ ખોલેલા નથી ભાઈ આદાભાઈ નામ આવે ને આદાભાઈ.
હાલો, બન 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 માં આખો.
બંધમાં આખો, બંધમાં હોળ પચાસ હાલો.
અરે સત્તર પચાસ.
પાકા પાકા.
અઢારસો પાકા, અઢારસો ને ત્રીસ, અઢાર પચાસ, અઢાર સિત્તેર, અઢાર નેવું, ઓગણી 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 વીસ, ઓગણી એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર, અડતાલીસ, પચાસ, પંચાવન, અઠાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચાવન, પંદર,
ઓગણી કહીજો. ઓગણી વીસ જો. એકવીસ. હાલ હાલો છે દાદા.
આમ આવો માલ
બે હજાર.
કહેવાય નહીં આપી જો.
બંધ બાણે છે પણ બે હજાર રૂપિયા પાકા પાકા. બે હજાર રૂપિયા લખો એમાં ગણે.